સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતી નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતી નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એકતા નગરના પ્રવાસે છે સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી ભારતભરમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપક્ષના નેતા અમીબેન રાવત સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના નગરસેવકોએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી સાથે સરદાર વલ્લભભાઈ પટેલે કરેલા કાર્યોને યાદ કરી તેઓને નમન કર્યા હતા ગુજરાતના કોંગ્રેસ પક્ષના એમને જે ભારત દેશ માટે યોગદાન આપ્યું છે ભારતને જે ભેટ આપી છે જ્યાં સુધી ભારત દેશ આઝાદ રહેશે ભારત દેશનું અસ્તિત્વ રહેશે ત્યાં સુધી એમની એ ભેટ કોઈ પણ ભૂલી ના શકે આજે એમની દોઢસોમી મી જન્મજયંતિ નિમિત્તે એમને સતસક નમન કરીએ છીએ કોંગ્રેસ પક્ષ દ્વારા રેલી સ્વરૂપે સ્ટેશનથી ડેરીડન સર્કલ આવીને પુષ્પાંજલિ અર્પણ કરી છે તેમના જીવનના સિદ્ધાંતો અને જે રીતે તેમને દેશ માટે સર્વસ્વ જીવન આઝાદીની લડત હોય કે આઝાદી પછી જે એમને ભારત દેશની સેવા કરી છે અને ખૂબ ટૂંકા સમય માટે તેમનું આયુષ્ય આઝાદી પછી એમને જે સી ફાળો દેશ માટે આપ્યો છે એમાંથી પ્રેરણા લઈ પ્રત્યેકે કંઈક શીખવાની જરૂર છે આજે લોખંડ પુરુષ સરદાર પટેલને ફરીથી નમન કર્યું છે ભારત દેશના લોહપુરુષ ભારત રત્ન આ દેશના પ્રથમ વડાપ્રધાન પ્રથમ ગૃહમંત્રી દેશના રહ્યા એવા સરદાર વલ્લભભાઈ પટેલની આજે એકસો પચાસમી જન્મજયંતિના ઉજવણીના ભાગ રૂપે કોંગ્રેસ પરિવાર દ્વારા સરદાર પટેલની પ્રતિમાને અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આજે સરદાર વલ્લભભાઈ પટેલને માત્ર ભારત દેશમાંની આખા વિશ્વમાં લોકો યાદ કરે અને કોંગ્રેસ પાર્ટીના સિપાઈ તરીકે કાર્યકર તરીકે મને ગર્વ થાય કે હું એ પાર્ટીનો સિપાઈ છું જે પાર્ટીના પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલ પોતે રહ્યા અને વર્ષો સુધી રહ્યા અને એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ કે જેમના જેમને જેમના નામ માટે કોંગ્રેસ સરકારોએ હંમેશા પ્રયત્ન કર્યા તમને ઉદાહરણ આપું કે આ દેશની સૌથી મોટી જે યોજના બની સરદાર સરોવર ડેમ એ સરદાર સરદાર વલ્લભભાઈ પટેલના નામે એ યોજના કોંગ્રેસ સરકારે બનાવી એટલું જ નહીં અમદાવાદ ખાતે જે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્રિકેટ સ્ટેડિયમને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ પણ સરકારની કોંગ્રેસ સરકારથી ત્યારે આપવામાં આવ્યું અને ખાસ કરીને ગુજરાતના યુવાનો માટે જે તાલીમ આપતી સંસ્થાઓ એમાં પણ આઈએસ આઈપીએસ જીપીએસસી આ તમામ સંસ્થાઓ જે છે એની ઓગણીસો બાસઠમાં જ્યારે સરકાર કોંગ્રેસે ત્યારે શરૂઆત કરવામાં આવી જેનો લાભ આજે પણ યુવાનોને મળે છે ત્યારે હંમેશા કોંગ્રેસ પાર્ટીએ સરદાર વલ્લભભાઈ પટેલને માન સન્માન આપ્યું છે અને એ સરદાર વલ્લભભાઈ પટેલ અમારા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ રહ્યા એ વાતનું અમને ગૌરવ છે માટે આજે અમે અહીંયા પુષ્પાંજલિ રાખીએ છીએ અહીંયા શ્રદ્ધાંજલિ પણ અમને આપીએ છીએ અને સતસત નમન કરીએ છીએ